સુરતના પુણા વિસ્તારમાં 23 વર્ષીય ટ્યુશન શિક્ષિકા 13 વર્ષના વિદ્યાર્થી સાથે પ્રેમમાં પડ્યા બાદ બંને ઘર છોડીને સાથે જતા રહ્યા હતા. પોલીસે બંનેને રાજસ્થાન બોર્ડર પરથી 4 દિવસ બાદ શોધી કાઢ્યા હતા અને શિક્ષિકા સામે પોક્સો એક્ટ સહિતની કલમ અંતર્ગત ગુનો દાખલ કરાયો હતો. ત્યારબાદ શિક્ષિકા ગર્ભવતી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. દરમિયાન શિક્ષિકાએ ગર્ભપાત કરાવવાની મંજૂરી માટે વકીલ વાજિદ શેખ અને સ્નેહલ પટેલ મારફત કોર્ટમાં અરજી કરી હતી. કોર્ટે 3 તબીબો પાસે અભિપ્રાય માંગાવ્યો હતો. તેને મંગળવારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. અભિપ્રાય મુજબ બાળક કુપોષિત જન્મે તેવી શક્યતા છે અને ગર્ભપાત શિક્ષિકાના હિતમાં હોવાની રિમાર્ક મૂકી હતી. મેડિકલ અભિપ્રાય અને બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે શિક્ષિકાને ગર્ભપાત કરાવવાની મંજૂરી આપતો હુકમ કર્યો છે. સ્મીમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને એક અઠવાડિયામાં પ્રક્રિયા પૂર્ણ કરવા નિર્દેશ અપાયો છે. ત્યારબાદ શિક્ષિકાને મેડિકલ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં જણાવ્યું છે, જેમાં શિક્ષિકા સ્વસ્થ જણાય તો હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપીને લાજપોર જેલમાં મોકલવા હુકમ કરાયો છે.
બાળક છે તે નામદાર કોર્ટ એ વિચારે કે આ બાળકને જન્મ કેમ આપવો એમ. જો 11 વર્ષનો ફિઝિકલ રિલેશન કોઈ મહિલા સાથે હોય, 11 વર્ષનો મેલ, તો એ બાળક પોષિત બાળક ના થઈ શકે. એમાં કોઈના કોઈ ડિસઓર્ડર આવે, એના જીવને જોખમ હોય, મહિલાના જીવને જોખમ હોય, બાળકના જીવને જોખમ હોય. તે બધી દલીલોને ધ્યાને રાખી આમાં નામદાર સ્પેશિયલ કોર્ટે હુકમ કર્યો છે. દલીલોમાં પણ એવું છે કે લેખિત દલીલોને ડ્રાફ્ટિંગને માન્ય રાખી નામદાર કોર્ટે આ હુકમ કર્યો છે.